ઉત્તર પ્રદેશના aagraમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. દૂધ ન મળવાથી પરેશાન પત્ની પતિની ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પહોંચી. પત્નીએ કહ્યું કે લગ્નની રાતથી આજ સુધી તેને પીવા માટે એક ગ્લાસ દૂધ પણ નથી મળ્યું. દૂધના કારણે બંનેના છૂટાછેડા થવા આવ્યા. મળતી માહિતી મુજબ aagra જિલ્લાના યુવક અને યુવતીના લગ્ન 2024માં થયા હતા. બંનેના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. યુવતીના મામાનું ઘર ગ્રામ્ય વિસ્તારમાં છે, જ્યારે સાસરી શહેરમાં છે. લગ્ન પછી બંનેનું બધું બરાબર ચાલતું હતું, પણ છોકરીને નાનપણથી જ દૂધ પીવાનો શોખ હતો. તેના સાસરિયાઓ તેના પર ચા પીવા માટે દબાણ કરતા. યુવતીની વારંવાર ના પાડવા છતાં કોઈએ તેની વાત ન સાંભળી. ત્યારબાદ આ કેસ પોલીસ સ્ટેશન પહોંચ્યો. પોલીસે કેસને ફેમિલી કાઉન્સેલિંગ સેન્ટરમાં ટ્રાન્સફર કર્યો. ત્યારે કાઉન્સેલિંગ સેન્ટરમાં પતિ પત્ની બંનેનું કાઉન્સેલિંગ કરવામાં આવતા ડોક્ટરે જણાવ્યું.
दोनों की काउंसलिंग करने के बाद दोनों को मैंने समझाया, खासकर लड़के को, जब तुम चाय पीते हो तो आप लड़की को क्यों प्रेशर देते हो चाय पी लो, चलो चाय नहीं पीती है तो हमारे लिए चाय बनती है, हाँ सर हमारे लिए चाय बनती है, तो आप चाय पियो, लड़की नहीं पीती है तो और उसको प्रेशर मत करो आप। जब दूध वो पीती है तो जो भी दूध थोड़ा बहुत बचता है तो वो दूध ले ले तो क्या दिक्कत है। लड़के की समझ में आ गया है, बोला है उसने कि सर थोड़ा सा दूध और बढ़ा देंगे और हम इसको दूध दे दिया करेंगे। दोनों मतलब पति पत्नी दोनों की समझ में आ गया है, लड़की जाने के लिए तैयार हो गई है और खुशी खुशी दोनों में समझौता हो गया है और दोनों घर चले गए।